ભોળો ભાંગનો પીનારો, એ ભોળો ભાંગનો પીનારો, ભોળો મસ્તીમાં રહેનારો, ભોળો મસ્તીમાં રહેનારો, મારા દુઃખને હરનારો, મારા દુઃખને હરનારો, ભોળો ડાક ડમરુ વાળો, ભોળો ડાક ડમરુ વાળો. કાના જડી હોય તો આપજે. હે Mahadev. એ હાલો. એ ભોળો ભાંગનો પીનારો, એ ભોળો ભાંગનો પીનારો, ભોળો મસ્તીમાં રહેનારો, ભોળો મસ્તીમાં રહેનારો, મારા દુઃખને હરનારો, મારા દુઃખને હરનારો, ભોળો ડાક ડમરુ વાળો, ભોળો ડાક ડમરુ વાળો. શિખર કૈલાસ તું વસનારો, ભાલચંદ્ર ધરનારો, શિખર કૈલાસ તું વસનારો, ભાલચંદ્ર ધરનારો, પાપી તારણ જગનું તારણ, પાપી તારણ જગનું તારણ, ગંગાને ધરનારો, ભોળો ભાંગનો પીનારો, ભોળો ભાંગનો પીનારો, ભોળો મસ્તીમાં રહેનારો, ભોળો મસ્તીમાં રહેનારો, મારા દુઃખને હરનારો, મારા દુઃખને હરનારો, ભોળો ડાક ડમરુ વાળો, ભોળો ડાક
કાના જડી હોય તો આપ.
નાગર નંદજીના લાલ, નાગર નંદજીના લાલ, રાસ રમતા મારી નથડી ખોવાણી. કાના જડી હોય તો આલ, કાના જડી હોય તો આલ, રાસ રમતા મારી નથડી ખોવાણી. નાગર નંદજીના લાલ, નાગર નંદજીના લાલ, રાસ રમતા મારી નથડી ખોવાણી.
અરે શંકરને ગીત વાલું, સંગીત વાલું, નૃત્ય Mahadev ને વાલું. એ હાલો.
ભોળો ભાંગનો પીનારો, ભોળો ભાંગનો પીનારો, ભોળો મસ્તીમાં રહેનારો, ભોળો મસ્તીમાં રહેનારો, મારા દુઃખને હરનારો, મારા દુઃખને હરનારો, ભોળો ડાક ડમરો વાળો, ભોળો ડાક ડમરો વાળો.
એ હાલો.
આયો રે આયો રે ભોલે, આયો રે આયો રે, આયો રે આયો રે ભોલેનાથ આયો રે. બમ બમ ભોળાનાથ Mahadev, હર હર ભોળાનાથ. બમ બમ ભોળાનાથ Mahadev, હર હર ભોળાનાથ. આયો રે આયો રે સખી, આયો રે આયો રે, આયો રે આયો રે ભોલેનાથ આયો રે. સર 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 સુર સર હર હર શંકર નમો નમઃ.
Mahadev.
સર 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 સુર સર સર હર હર શંકર નમો નમઃ. દેવ દેવ સબ થર થર કાપ, હર હર શંકર નમો નમઃ. દેવ દેવ સબ થર થર કાપ, હર હર શંકર નમો નમઃ. ભૂતનાથ ભાવનાથ, ભૂતનાથ ભાવનાથ, ભૂતનાથ ભવનાથ તુજાર હર હર શંકર નમો નમઃ. વિશ્વંભર ધર નમો નમઃ. વિશ્વંભર ધર નમો.
ભોળો ભાંગનો પીનારો, ભોળો ભાંગનો પીનારો, ભોળો મસ્તીમાં રહેનારો, ભોળો મસ્તીમાં રહેનારો, મારા દુઃખને હરનારો, મારા દુઃખને હરનારો, ભોળો ડાક ડમરો વાળો, ભોળો ડાક ડમરો વાળો.
Mahadev.
Mahadev
Mahadev.
કાલ હર, કષ્ટ હર, દુઃખ હર,
હે Mahadev.
દારિદ્ર હર, કાલ હર, કષ્ટ હર, દુઃખ હર, દારિદ્ર હર, આનંદ કી લહેર કર, હર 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 Mahadev, હર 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 Mahadev, હર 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 Mahadev.
Mahadev. Mahadev.
Mahadev.
Mahadev.
કાલ હર, કષ્ટ હર, દુઃખ હર, દારિદ્ર હર, દુઃખ હર, દુઃખ હરજો હવે, હર દુઃખ હરજો તમે, મારી જટ.
હે અંબોડી.
Mahadev Mahadev હે Mahadev Mahadev તવ તત્વં ન જાનામિ કીદૃશોऽસि મહેશ્વર યાદૃશોऽસि Mahadev તાદૃશાય નમો નમઃ તાદૃશાય નમો નમઃ તાદૃશાય નમો નમઃ.
એ હાલો, તાલી Mahadev ને વહાલી.
ડમરું વાગે ને શિવ તાંડવ નાચે, શિવ તાંડવ નાચે, મને વાલો વાલો શિવજીનો નામ લાગે. ડમરું વાગે ને શિવ તાંડવ નાચે, શિવ તાંડવ નાચે, મને વાલો વાલો શિવજીનો નામ લાગે, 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 મને વાલો વાલો શિવજીનો નામ લાગે.
મને વહાલું વહાલું બોલીએ somnath Mahadev. જ્યારે વિષ્ણુ ભગવાને પોતાના કરકમલો દ્વારા સૌને લિંગોની વહેંચણી કરી, ત્યારે વિષ્ણુ ભગવાને દેવોને એમ કહેલું કે દેવો, હું તમને આ સ્થૂળ શિવલિંગ આપું, જેને તમે પૂજા કરી શકો છો, જેમને સ્નાન કરાવી શકો છો, જેનું ધ્યાન કરી શકો, જેને જોઈ શકો, સ્પર્શ કરી શકો છો. પણ આ સ્થૂળ શિવલિંગની પૂજા કરતા કરતા તમારે સૂક્ષ્મ લિંગ તરફ ગતિ કરવાની છે. તમારે આ મૂર્તિ પૂજામાં, લિંગ સ્વરૂપની પૂજામાં ત્યાં ત્યાં નથી રહેવાનું. આ હું પ્રારંભ આપું છું તમને. તમારું ચિત્ત, મન, તમારા વિચારો ભગવાન સાથે જોડાય, તેથી આ એક ઉપાય હું તમને કહું છું. તેથી હિન્દુ પરંપરા મૂર્તિ પૂજક નથી. આપણે સૌ નિરાકારના ઉપાસક છીએ, આપણે સૌ ઓમકારના ઉપાસક. પરંતુ સામાન્ય માનવનું મન સ્થિર ન થાય તેથી તેમને પ્રભુ સાથે જોડવા માટે આપણે ઋષિમુનિઓની સુંદર પરંપરા એ મૂર્તિ પૂજા છે. અને મૂર્તિ પૂજા બાદ આપણે અવતારોને ભગવાન તરીકે સ્વીકાર્યા. એ અવતારોની પ્રતિમાઓ આપણે નિર્માણ કરી અને એ અવતારોના નામથી અલગ અલગ વિચારધારાઓ પ્રગટ થઈ. તો વિચારધારાને આપણે સંપ્રદાય કહીએ છીએ. અલગ અલગ સંપ્રદાયો પ્રગટ થયા. હેને વીસ હજારથી વધારે સંપ્રદાયો ભારતમાં છે. આપણે સૌ એક ઘુમ્મટ નીચે ભેગા થતા હતા, એક સંદર્ભાની નીચે આપણે સૌ ભેગા થતા હતા. બ્રાહ્મણ બ્રાહ્મણ ક્ષત્રિય વૈશ્ય શૂદ્ર પ્રતિલોમ સૌ એક ઘુમ્મટ નીચે આપણે સૌ ભેગા થનારા. ધીમે ધીમે મૂર્તિઓથી લોકો જુદા પડ્યા, અવતારથી અલગ પડ્યા, સંપ્રદાયથી અલગ પડ્યા. સંપ્રદાયોના ધર્મગુરુની એવી બધી આમ પકડ આવી કે આપણે કોઈનું પ્રવચન સાંભળવાનું નહીં, આપણે કોઈની કથામાં જવાનું નહીં, આપણે કોઈને નમન નહીં કરવાનું. આ જે સમાજમાં આવ્યું તેને કારણે આ સમાજની એકતા, સમાજનું સંગઠન એ થોડું આપણું નબળું પડ્યું. બાકી જ્યારે કોઈ અવતાર નહીં, કોઈ સંપ્રદાય નહીં, કોઈ દેવી દેવતાઓની મૂર્તિ પૂજા નહીં, ત્યારે સંપૂર્ણપણે નિરાકાર લિંગ સ્વરૂપની પૂજા થતી હતી. આ શિવ મહાપુરાણમાં બ્રહ્માજીએ નારદને આ વાત કરી છે કે નારદ સાંભળો, આ પૃથ્વી ઉપર દરેક તીર્થમાં, નગરમાં, મહાનગરમાં દરેક જગ્યાએ ભગવાન મહાદેવના નિરાકાર લિંગ સ્વરૂપો બિરાજે છે. આપ જરા જુઓ, હજારો વર્ષ પ્રાચીન કોના મંદિરો જોવા મળે છે? ભગવાન શિવજીના. લાખો વર્ષ જૂના અવશેષ ભગવાન શિવના છે.
આપણું ભારતનું કોઈ ગામડું, કોઈ શહેર, કોઈ નગર, કોઈ તીર્થ એવું નથી જે તીર્થમાં ભગવાન શિવ ન હોય. કારણ કે શિવ મૂળ છે, શિવ પ્રારંભ, શિવ આધાર છે આપણો. દરેક તીર્થોમાં ભગવાન Mahadev બિરાજે છે. અને તીર્થને તીર્થ ત્યારે જ કહેવાય જ્યારે ત્યાં મહાદેવજી બિરાજતા હોય. ધર્મગ્રંથને ધર્મગ્રંથ ત્યારે કહેવાય એમાં મહાદેવનો મહિમા હોય. પુરાણને ધર્મપુરાણ ત્યારે કહેવાય તેમાં મહાદેવનો મહિમા હોય. શાસ્ત્રને ધર્મશાસ્ત્ર ત્યારે કહેવાય તેમાં મહાદેવનો મહિમા હોય. પ્રવચનને ધર્મ પ્રવચન ત્યારે કહેવાય તેમાં મહાદેવનું નામ આવે. કારણ કે શિવ તો મૂળ છે. આજે અનેક લોકોને હું જોઉં છું શિવજીને ગૌણ સમજે છે. અને shivpurranમાં સ્પષ્ટ વાત કરી છે કે ભગવાન શિવને જે ગૌણ સમજે, સામાન્ય સમજે, અને પંચાક્ષર મંત્રને જે સામાન્ય સમજે અને શિવ ભક્તને જે સામાન્ય સમજે, એ અસંખ્ય યજ્ઞોને પૂજા કરતો હોવા છતાં એ નરકનો અધિકારી બને. આ શિવ મહાપુરાણને સ્પષ્ટ વાત છે. તેથી મહાદેવના ભક્તને, મહાદેવને, પંચાક્ષર મંત્રને સામાન્ય ન સમજો, પુણ્યનો ક્ષય થાય છે. સર્વોપરી શિવ છે, જગતનો સ્થાપિત ભગવાન શિવ છે. જગતનો પ્રારંભ ને દ્વાર, પોષણ અને રક્ષણ બધું જ ભગવાન શિવ છે. અને દુનિયાની સર્વ જગ્યાએ શિવની નિવાસ કરે છે, ભગવાન શિવ બોલે છે સંપૂર્ણ સ્થાને, સર્વવ્યાપક, ગગનમાં, અગનમાં, આકાશમાં, પાતાળમાં, દરેક જગ્યાએ, અણુ અણુમાં, આપણા રક્ત કણ કણમાં, તનમાં, મનમાં, દરેક જગ્યાએ ભગવાન શિવ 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 છે.
तन में शिव है, मन में शिव है, तन में शिव है, मन में शिव है, रोम रोम शिव रहना, भजन तू कर ले शिव का, भजन तू कर ले शिव का, भजन तू कर ले शिव का। आया जो जग में कर ले तू सेवा, आया जो जग में कर ले तू सेवा, जाना है एक दिन अकेला, bhajan તું કર લે શિવ કા, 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 bhajan તું કર લે શિવ.
પૃથ્વ્યામ યાની લિંગાની તીર્થે તીર્થે શુભાની. સર્વ તીર્થોમાં ભગવાન શિવ બિરાજે છે. સંખ્યા ન વિદ્યતે. બ્રહ્મા એમ કહે ગણતરી કોઈ કરી શક્યું નથી, એટલા લિંગ સ્વરૂપો આ ધરતી ઉપર બિરાજે છે. સાગર કિનારે, સરિતા કિનારે, સરોવર કિનારે, પહાડો ઉપર, ગુફાઓની અંદર, જંગલોની અંદર કેટલા લિંગ સ્વરૂપ છે. અને યાદ રાખવા જેવી વાત, જ્યોતિર્લિંગ બાર નથી, સો કરોડ જ્યોતિર્લિંગો છે. એ સો કરોડ જ્યોતિર્લિંગોના એટલા જ ઉપલિંગો છે, તેટલા સ્વયંભૂ લિંગો છે. એટલો તો વિસ્તાર છે કે કોઈ દેવ દેવોનો એટલો વિસ્તાર નથી, એટલો મહાદેવનો વિસ્તાર છે. જગત આખું ભગવાન શિવજીનો જ વિસ્તાર છે. સર્વલિંગામય ભૂમિ સર્વલિંગામય જગત. પૂર્ણ જગત એ ભગવાન મહાદેવનું સ્વરૂપ છે. આવું બ્રહ્માજી બોલે છે. બ્રહ્મા એમ કહે છે કે નારદ, એક શિવલિંગની પૂજા કરો ને, સૌની પૂજા એ લિંગની અંદર સમાયેલી છે. અલગ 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 દેવતાઓની કેટલીક પૂજા કરીએ અને આપણી પાસે એક બે ત્રણ દેવ થોડા છે, આપણી પાસે તેત્રીસ કરોડ દેવ છે. તેત્રીસ કરોડ નહીં તો તેત્રીસ દેવ છે, તેત્રીસ નહીં તો ત્રણ તો પાકા, બ્રહ્મા વિષ્ણુ ને મહેશ. સાબાશ. એ સૌની પૂજા લિંગ સ્વરૂપમાં સમાયેલી છે. શા માટે? કારણ કે લિંગ એ આકાશનું સ્વરૂપ છે ને. આકાશમ લિંગ મિથ્યાહુ પૃથ્વી તસ્ય પીઠિકા, હે ને? એ આકાશ એ ભગવાન મહાદેવનું લિંગ સ્વરૂપ છે. એના પ્રતીક રૂપે લિંગ પૂજા કરીએ આપણે. અને આકાશને ધારણ કોણ કરે? તો કે પૃથ્વી. લિંગની નીચે જે પીઠ હોય એ પૃથ્વીનું પ્રતીક છે. પૃથ્વી આપણી માતા છે અને આકાશ આપણો પિતા છે. આકાશ અનુગ્રહ કરે છે, માં પૃથ્વી ધારણ કરે છે. તેથી આપણા માતા પિતાના પ્રતીક રૂપે આપણે લિંગ અને પીઠની પૂજા કરીએ છીએ. અને આ દુનિયામાં જે કાંઈ છે એ બધું આકાશમાં સમાયેલું છે ને ભાઈ. તીર્થો, ગ્રહો, નક્ષત્ર, બ્રહ્માંડ, ચૌદ બ્રહ્માંડ, અનંત કોટી બ્રહ્માંડ, બધું ક્યાં રહેલું છે? આકાશમાં. તેથી આકાશ પ્રતીક લિંગ પૂજા છે. આલયમ સર્વદેવાનામ તસ્મા લિંગ મુચ્યતે. દેવતાઓનું નિવાસસ્થાન એ લિંગ સ્વરૂપ છે. તેથી જેમને સુખી થવું હોય એમને નિરાકાર લિંગ સ્વરૂપની પૂજા કરવી. ભલે તમે કોઈ સંપ્રદાયમાં હો, કોઈ વિચારધારા સાથે જોડાયેલા હો, કોઈ ગુરુઓ સાથે જોડાયેલા. પણ ગુરુ કોને કહેવાય? જેની દ્રષ્ટિ વિશાળ હોય. ગુરુ કોને કહેવાય? જેનું હૃદય બહુ જ વિશાળ હોય, જેના જીવનમાં દરેકનો સ્વીકાર હોય, કોઈનો વિરોધ ન હોય.
ક્ષમા નામનો જેનામાં ગુણ હોય અને દરેકમાંથી સદગુણ શોધવાની જેની આદત હોય. આ ગણવેશને સાધુ ન કહેવાય, ગુણવેશને સાધુ કહેવાય. જેનામાં ગુણ હોય એને આને આને સાધુ, એને સંત કહેવાય છે. એકબીજા સાધુ સંતોનું ખંડન કરે, બીજા કોઈ સાધુના છિદ્રો ખોલે, આપણે એમની પાસે નહીં જવાનું, આપણે તો આમાં જ રહેવાનું. અને સાધુની ઉપમા ન અપાય. સાધુ એને કહે, બેટા જ્યાં જ્યાંથી તને સારી સારી વસ્તુ મળે, કોલસાની ખાણમાંથી તને હીરા શોધવાની મારા તરફથી છૂટ છે, આને સાધુ કહેવાય. અને દરેક પ્રવચનોમાં કોઈ ને કોઈ વસ્તુ તો આપણા માટે મૂલ્યવાન હોય જ. જેની વિશાળતા હોય આને સાધુ કહેવાય, સંત કહેવાય. બીજાના છિદ્રો ખોલવાનું કામ કરે તેને સાધુ ન કહેવાય, કોઈના છિદ્રોને ઢાંકવાનું કામ કરે તેને સાધુ કહેવાય. પણ કોઈ કોઈ જગ્યાએ જોઈએ આપણે એટલી બધી આમ પોતાના ભક્તોને પકડી રાખે એવું ન કરાય. શિવ એ ખુલ્લું મેદાન છે, શિવ એ વિશાળ છે, વિશ્વનાથ છે, વિશ્વપતિ છે, વિશ્વ સર્જક છે. બ્રહ્મા નારદને એમ કહે છે કે નારદ, આટલા લિંગ સ્વરૂપો આ પૃથ્વી ઉપર છે, જેટલા લિંગ સ્વરૂપ પૃથ્વી ઉપર એટલા જ પાતાળમાં છે, જેટલા પાતાળમાં તેટલા સ્વર્ગ છે. સર્વત્ર પૂજ્યતે શંભુ. આ બ્રહ્માજીના શબ્દો છે. સદેવાસુર મનુષ્ય, સુર અસુર મનુષ્ય સૌ ભગવાન શિવની પૂજા કરે. ત્રિજગચ્ચ શંભો નામ વ્યાપ્ત, ત્રણે ત્રણ જગતમાં ભગવાન શિવ વ્યાપેલો છે. અનુગ્રહાય લોકાનામ લિંગ રૂપેણ સતમા. જ્યાં જ્યાં ભગવાન શંકર પ્રગટ થયા ત્યાં લિંગ સ્વરૂપે Mahadev સ્થિર રહ્યા. શા માટે લિંગ સ્વરૂપે રહ્યા? તો કે અનુગ્રહાય લોકાનામ, જગત ઉપર અનુગ્રહ કરવા માટે, પોતાના ભક્તોનું મંગલ કરવા માટે, સૌને સુખ આપવા માટે ભગવાન ત્યાં લિંગ રૂપે રહ્યા છે. તમે જો કોઈ પણ શિવલિંગ હોય ને એની કોઈ katha હોય, તેની પાછળ કોઈ ને કોઈ રહસ્ય છુપાયેલું હોય છે. બ્રહ્માએ તપ કર્યું, લિંગ સ્વરૂપે ભગવાન પ્રગટ થયા બ્રહ્મેશ્વર. વિષ્ણુ ભગવાને પૂજા કરી હરીશ્વર Mahadev. ઇન્દ્રે તો કે ઇન્દ્રેશ્વર Mahadev. દેવોએ તો કે દેવેશ્વર Mahadev. કુબેરે તો કે કુબેરેશ્વર Mahadev. ગૌતમે તો કે ગૌતમેશ્વર Mahadev. અત્રિ મહારાજા અત્રેશ્વર Mahadev. અનેક નામોથી ભગવાન Mahadev આ દુનિયામાં સ્થિર થયા છે. આકાશે તારકલિંગમ, પાતાલે હાડકેશ્વરમ, મૃત્યુલોકે મહાકાલેશ્વરમ, સર્વલિંગ ત્રિલિંગ નમસ્તુતે. આદિને મૂળ પૂજા નિરાકાર લિંગ સ્વરૂપ છે ભાઈ. આપણા સૌના માતા પિતાનું પ્રતીક એ લિંગ ને પીઠ છે. પિતૃભ્યામ પૂજ્યતે પરમાનંદ લાભાર્થે શિવલિંગ પર પૂજ્યતે. જેમને આનંદ નહીં પરમ આનંદ પ્રાપ્ત કરવો છે તેવા માનવોએ ભગવાન મહાદેવના નિરાકાર લિંગ સ્વરૂપની ઉપાસના કરવી.
જે કોઈ નિત્ય ભગવાન મહાદેવના લિંગ સ્વરૂપની ઉપાસના કરે છે તેના પર દિન પ્રતિદિન શિવની કૃપાની વૃદ્ધિ થાય છે. કહ્યું કૃપા ધિક્યમ વર્ધતે, રોજ રોજ તેના પર કૃપા ઉતરતી જાય છે. આજે પૂજા કરી કૃપા થઈ, આવતીકાલે કૃપા વધી. બ્રાહ્મણ ક્ષત્રિય વૈશ્શૂદ્ર અધિકારોસ્તિ સર્વેશા. શિવની પૂજા કરવાનો માનવ માત્રને અધિકાર છે. શિવના દરબારમાં કોઈ ભેદ નથી. મહાદેવનો દરબાર અભેદ છે. કોઈ પણ માણસ કોઈ પણ સમયે શિવ પૂજા કરી શકે છે. શિવાલય ચોવીસ કલાક ખુલ્લા હોય ભાઈ. શિવાલયમાં પડદા ન હોય. દેવી દેવતાઓના મંદિરમાં તો પડદા હોય, ભગવાન સૂઈ જાય, જાગે, વળી પોઢાડવાના, મંગલા આરતી, મંગલા દર્શન બધું કરવાનું હોય આપણે. પણ શિવજીનું શિવાલય સદૈવ ખુલ્લું રહે છે, કારણ કે શિવની પૂજા માટે કોઈ મુહૂર્ત નથી. જેવી રીતે માણસના મૃત્યુનું કોઈ મુહૂર્ત નથી, એવી રીતે શિવ પૂજા માટે કોઈ મુહૂર્ત નથી. કહ મુહૂર્તમાં હવે પૂજાને ક્યાં હતું? કમુહૂર્તમાં લોકો લગ્ન કરે છે, પછી પૂજાનો શું વાંધો આપણને ભાઈ? હે, અત્યારે કમુહૂર્ત હાલે તો લોકો બધા ઢોલ વગાડે ને ડીજે વગાડે ને ધબધબાટી બોલાવે છે. અને એક સાધુ તરીકે વિનંતી તો ખરી કે લગ્નમાં ઓછો ખર્ચ કરવો જોઈએ ભાઈ. દેખાવ કરવાની કોઈ જરૂર નથી આપણે. શા માટે દેખાવ કરવો જોઈએ? હે, તમારી દીકરાના લગ્નમાં તમે કરોડ રૂપિયાનો કે દોઢ કરોડનો ખર્ચ કરો છો, તેના કરતા પચાસ લાખનો ખર્ચ કરો, એક કરોડ રૂપિયા તમારા દીકરીના નામે મૂકી દો ને ભલામણ. કાલે સવારે કાંઈ તકલીફ ઊભી થશે તો એના ઉપયોગમાં આવી જશે. હે, ન તકલીફ ઊભી થાય આપણે એવું માન્ય પણ નહીં, પણ તેના ઉપયોગમાં આવશે. હમ ફટાકડા ફોડી નાખો છો તમે, ખોટો ખર્ચ કરી નાખો છો, તેના કરતા દીકરીના માટે થોડાક પૈસા તેને આપો ને ભલામણ. અને જીવનના થોડા ભરોસા છે. દીકરાના લગ્નમાં તમે બબ્બે અઢી અઢી કરોડના ખર્ચા કરે. હું તો એક લગ્નમાં જોતો ત્રણ કરોડનો ખર્ચો. હવે દીકરાના લગ્નમાં પિતાએ ત્રણ કરોડનો ખર્ચ કર્યો, એના કરતા થોડો ઓછો ખર્ચ કર્યો હોત અને બે કરોડ રૂપિયા દીકરીના નામે મૂક્યા હોત તો દીકરાના જીવનમાં ક્યારે ન થાય, પણ સલામતી બહુ જરૂરી છે. પણ કોણ વિચારે? લોકોને બસ દેખા દેખી દેખા દેખી દેખા દેખી. અને ફટાકડા તો ફોડવા જ ન જોઈએ, પર્યાવરણને એટલું નુકસાન પહોંચાડે છે. ચકલાઓ બધા મરી જાય, ચકલાઓ મરવા લાગે, જો વૃક્ષોમાં કરી જીવાત આવવા લાગી છે. આ ચકલા પક્ષી છે ને એ વૃક્ષોની રક્ષા કરે છે. નાના નાના પક્ષી હોય ને વૃક્ષ ઉપર જે જીવાત થાય ને એ એને લઈ લે, ખાઈ જાય, એટલે વૃક્ષ સલામત રહે છે. આજે તમને ખબર નથી, તમે કોઈ જંગલમાં કામ કરવા જતા હો કે ન જતા હો મને ખબર નહીં, પણ આજે તમે સીમમાં જોવો ને જરા જંગલમાં તો વૃક્ષોમાં બહુ જીવાત આવી ગઈ છે. શા માટે જીવાત આવી ગઈ? કારણ કે ચકલાઓ મરી ગયા એટલે જીવાતનો ઉપદ્રવ વધ્યો, નકર ચકલાઓ જીવાત વીણી લે, તેથી વૃક્ષો બધા તંદુરસ્ત રહે. એકબીજાથી એકબીજા પૂરક હોય છે.
તો ડીજે સાઉન્ડના અવાજથી, ફટાકડાઓનો અવાજથી, રાત્રિમાં તમે જોર જોરથી ફટાકડા ફોડો ત્યારે ફટાકડાના અવાજથી એ એ જે નાના પક્ષીઓ છે એ મૃત્યુ પામે. પણ આના બધાને કોણ સમજાવવા જાય? હે? ખેર, ભાડમાં જાય બધા. આપણે પણ કેટલું પછી સમજાવવું? જો આ આગળ બેન ન આવે આપણે વશી સોનિકા બેન, એને કેટલું સમજાવ્યું, તબિયતનું ધ્યાન રાખો. આ બધા હારી પેટનું તબિયતનું ધ્યાન રાખે છે, ખાય ખાય. એ કે બેને કહ્યું તબિયતનું ધ્યાન રાખો એટલે ખાઓ, ખૂબ ખાઓ, ખૂબ ખાઓ, તબિયત બનાવે છે. આરોગ્ય એ ભગવાનનું વરદાન છે. એ બહેને તો એમ કહ્યું કે ભાઈ વર્ષમાં એકવાર, એમ નહીં ત્રણ ત્રણ મહિને આંખ દેખાડવી જોઈએ, ત્રણ ત્રણ મહિને કાન દેખાડવા જોઈએ. દાંતનો દુખાવો ન હોય તો પણ દાંતના ડૉક્ટર પાસે જવું જોઈએ.